આહિર સમાજના ગીગા ભમ્મરે કરેલા વાણી વિલાસનો મુદ્દો. રાજકોટમાં આહિર સમાજના અગ્રણીઓ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ગઢવી ચારણ સમાજની તરફેણમાં આવેદન આપવામાં આવ્યું છે. ગીગા ભમ્મરનું નિવેદન વ્યક્તિગત ગણવામાં આવ્યું છે. આહિર સમાજને નિવેદન સાથે કોઈ લેવા દેવા ન હોવાનો પણ દાવો કરાયો છે.
ચારણ ગઢવી સમાજ અને આહિર સમાજ એ મામા ભાણેજના સંબંધોથી યુગોયુગથી જોડાયેલા છે. અમે બંને સમાજ સાથે છીએ. અમારી બંનેને સમાજની લાગણીઓ દુભાણી છે. ગીગાભાઈનું આ નિવેદન વ્યક્તિગત નિવેદન છે. એમાં સમસ્ત સૌરાષ્ટ્ર અને ગુજરાતના, રાજકોટના આ કોઈ પણ આહિર સમાજને કાંઈ લાગતું ઓળખતું નથી. માત્ર ને માત્ર ગીગાભાઈ ભમ્મરનું આ નિવેદન છે. ચારણ અને ગઢવી સમાજને અમે એક સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે રાજકોટ આહિર સમાજ છે એ તમારા સમર્થનમાં છે, તમારા ટેકામાં છે. અને આજના દિવસે અમે સમસ્ત સમાજ, આહિર સમાજ સાથે મળી અને કલેક્ટર કચેરીમાં છે આવેદનપત્ર આપી અને ગીગાભાઈની સામે યોગ્ય પગલાં લેવાય એ માટેનો આજનો અમારો કાર્યક્રમ છે.
આ ચારણ ગઢવી સમાજ વિશે અને માં સોનલ આહિર વિશે જે બોલવામાં આવ્યા છે શબ્દો, એના આહિર સમાજ, રાજકોટ આહિર સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આવો વાણી વિલાસ કોઈ પણ સમાજે કોઈ પણ સમાજ વિશે ના કરવો જોઈએ. જ્યારે આ ચારણ ગઢવી સમાજ છે એ આહિર સમાજના વર્ષોના જે નાતો છે, જે ભાણેજ થાય છે, તો આહિર સમાજની મામા તરીકે ફરજ છે કે ભાણેજોને પડખે રહેવું જોઈએ અને ભાણેજોના સપોર્ટમાં રહેવું જોઈએ. આવો વાણો વિલાસ રાજકોટ આહિર સમાજ ક્યારે પણ સ્વીકારશે નહીં અને ક્યારેય પણ ક્યારે આવું બોલવામાં આવશે તો એનો સખત ને સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ.